ત્યારે દહેગામના લિહોડા ગામમાં દારૂ પીવાથી બેના મોત થયા છે. સરપંચ અને મૃતકના પરિજનોના ગંભીર આક્ષેપ સામે આવી રહ્યા છે. મૃતક કાનાજી ઠાકોરના પરિજન સાથે સંદેશ ન્યૂઝે વાત કરી હતી. પરિજનોએ કહ્યું છે કે દારૂમાં મિલાવટ હોય તો જ મોત થાય, વધુ દારૂ પીવાથી મોત થાય તેવું માનવામાં નથી આવતું. અહીં દારૂ ખુલ્લેઆમ વેચાય છે તેવું પરિજનોએ કહ્યું છે. અમે વારંવાર રજૂઆત પણ કરી છે, મેં સરપંચ તરીકે વારંવાર રજૂઆત કરી તેવું સરપંચે કહ્યું છે. બીટ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લે છે તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. અહીં વર્ષોથી બીટ જમાદારની બદલી થઈ નથી તેવું સરપંચે જણાવ્યું છે. ત્યારે અમારા સંવાદદાતા જયંતિ ચૌધરી જોડાયેલા છે અમારી સાથે. જયંતિ, જે પ્રમાણે આ લઠ્ઠાકાંડની આશંકા સેવવામાં આવી રહી છે, લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, કેટલા લોકો હાલ સારવાર હેઠળ છે અને અત્યારની શું પરિસ્થિતિ છે તે આપની પાસેથી જાણવા માંગીશું.
લિહોડા ગામની અંદર ગઈકાલે લઠ્ઠાકાંડ થયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ એટલે કે ગામમાં જ મોત થયા હતા. સાત જેટલા લોકોને સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિની હજુ પણ ક્રિટિકલ કન્ડિશન છે, એટલે કે આઈસીયુમાં રાખવામાં આવ્યા છે, જ્યારે છ લોકો છે તેમને નોર્મલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. એટલે કે હજુ પણ એક વ્યક્તિ ઉપર કહી શકાય કે મોત છે તે તોલાતું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ખૂબ જ ક્રિટિકલ સ્થિતિ છે અને તેમને આઈસીયુની અંદર રાખવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે જ્યારે આ આખી ઘટના બની હતી ત્યારે તાત્કાલિક ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ પણ આ ગામ ખાતે પહોંચી ચૂક્યા હતા. ત્વરિત જે લોકોએ દારૂ પીધો હતો તેમને જેમને અસર થઈ હતી તેમને તાત્કાલિક અરસે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બે જણનું ઘટના સ્થળે જ એટલે કે ગામની અંદર જ મોત થયું હતું. આજે અત્યારે તપાસનો જે દોર છે તે પોલીસ દ્વારા ધમધોકાટ ચાલી રહ્યો છે. ગામની અંદર મોતનું માતમ છવાયેલું નજરે પડી રહ્યું છે. ગાંધીનગરથી માત્ર ત્રીસ કિલોમીટરની અંતરે આ ઘટના થઈ છે, એટલે કે એક તરફ આપણે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો કરીએ છીએ ત્યારે બીજી તરફ જ્યાંથી કાયદો અને વ્યવસ્થા ઘડાઈ રહી છે, જ્યાંથી આખા ગુજરાતનું સંચાલન થઈ રહ્યું છે, ત્યાંથી માત્ર ત્રીસ કિલોમીટરના અંતરે આ દારૂ પીવાથી બે લોકોના મોત થયા છે. સાત લોકો અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જી.
જી, ધન્યવાદ જયંતિ આ માહિતી માટે.